બોટાદની જાનવી કોઢિયાએ ધોરણ 12 કોમર્સમાં રાજ્યમાં ડંકો માર્યો. બોટાદની વિવેકાનંદ શૈક્ષણિક સંસ્થાની વિદ્યાર્થીની જાનવી કોઢિયાએ ધોરણ 12 કોમર્સની પરીક્ષામાં 99.99% મેળવી અને રાજ્યમાં પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે. જાનવીની આ અસાધારણ સિદ્ધિથી તેના પરિવાર અને શાળાના શિક્ષકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. જાનવીએ પોતાની આ ભવ્ય સફળતાનો શ્રેય તેના શાળાના શિક્ષકો અને માતા પિતાને આપ્યો છે. તેણે જણાવ્યું કે તેમના સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન વિના આ સિદ્ધિ મેળવી શક્ય નહોતી. રાજ્યમાં પ્રથમ ક્રમાંક આવતા જાનવી અને તેના પરિવારજનોની ખુશીનો પાર નથી. વિવેકાનંદ શૈક્ષણિક સંસ્થા માટે પણ આ ગૌરવની વાત છે કે તેમની વિદ્યાર્થીનીએ રાજ્ય સ્તરે ટોચનું સ્થાન મેળવ્યું છે. શાળાના બાળકોએ જાનવીની મહેનત અને સમર્પણના વખાણ કર્યા છે અને તેને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી છે. બોટાદ શહેર અને સમગ્ર જિલ્લામાં જાનવીની આ સિદ્ધિની ચર્ચા થઈ રહી છે અને લોકો તેને અભિનંદન પાઠવી રહ્યા છે. આ સફળતા અન્ય વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણારૂપ બની રહેશે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
જય સ્વામિનારાયણ. સાબવા રિગ્નેશ મનસુખભાઈ, વિવેકાનંદ શૈક્ષણિક સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ફરજ બજાવું છું. મને મારા શાળાના વિદ્યાર્થીઓ ઉપર અને શિક્ષકો ઉપર ખૂબ જ ગર્વ છે, જે ધોરણ 12 કોમર્સમાં કોંઢિયા જાનવી દીપકભાઈ ગુજરાત ફર્સ્ટ આવેલ છે, તેમજ બોટાદ જિલ્લા ફર્સ્ટ અને બોટાદમાં પણ ફર્સ્ટ છે. અને મારા વિદ્યાર્થીઓ પર ખૂબ જ મને ગર્વ છે, તેમજ મારા શિક્ષકો બહુ સારું કામ કરે છે અને એ લોકોના રિઝલ્ટ અને એમના પ્રયત્નથી અમે શાળાનું નામ રોશન કરેલ છે. વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ એક ઘણા સમયથી, I think 30એક વર્ષથી અમે શિક્ષણ કાર્યમાં ફરજ બજાવીએ છીએ, જેમાં અમે વર્ષોથી સારું રિઝલ્ટ આપીએ છીએ અને અમારા અથક પ્રયત્નો થ્રુ વિદ્યાર્થીઓને સારા અભ્યાસ બાબતે આગળ કોલેજમાં અભ્યાસ મળી રહે તે માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
મારું નામ કોંઢિયા જાનવી દીપકભાઈ છે. હું વિવેકાનંદ સંકુલ શાળામાં અભ્યાસ કરતી હતી. મારે ધોરણ 12 2024-25માં ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમ મેં પ્રાપ્ત કર્યો છે અને બોટાદ જિલ્લામાં પણ મેં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે.
તું પ્રથમ ક્રમે આવી, તને કેટલી આમ ફિલિંગ થાય, કેવું થાય, કેટલી હેપી છે?
હું મારો આ પ્રથમ ક્રમ આવ્યો તેથી ખૂબ જ ખુશ છું અને મેં આના માટે ખૂબ જ પ્રયત્ન કર્યા હતા અને એનું મને જે પરિણામ મળ્યું છે એનાથી હું ખૂબ જ ખુશ છું.
જય સ્વામિનારાયણ. કોંડિયા દીપક હરેન્દ્રભાઈ, જ્ઞાતિએ સોની છી અને મારી બેબી કોંડિયા જાનવી દીપકભાઈ, જે છેલ્લા 4 વર્ષથી આ વિવેકાનંદ શૈક્ષણિક સંકુલમાં ભણે છે, તેનો ખૂબ જ સપોર્ટથી આજે મારી બેબીનું ધોરણ 12 કોમર્સની અંદર ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે. સ્કૂલમાં ફર્સ્ટ છે, જિલ્લામાં ફર્સ્ટ છે અને રાજ્ય લેવલે પણ તે ટોપ આવેલી છે. મારા ગુરુ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી અમે આખો પરિવાર ખૂબ ખૂબ ખુશ છીએ.
ડાભી ઉર્વિશા ઘનશ્યામભાઈ, હું વિવેકાનંદ શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરું છું. આજે અમારા ધોરણ 12 કોમર્સનું રિઝલ્ટ આવ્યું છે અને અમારી વિવેકાનંદ શૈક્ષણિક સંકુલમાં હું બીજા ક્રમે આવી છું અને આખા ગુજરાત રાજ્યમાં મારો છઠ્ઠો ક્રમાંક આવ્યો છે અને all thanks to my parents and my teachers.